નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ શહેરમાં ડીજેનો અવાજ સિત્તેર ડેસિબલ કરતાં વધુ હશે તો વાહન જપ્ત કરવામાં આવશે. ડીજેના માલિકને પણ રૂપિયા બેતાલીસ હજારથી વધુનો દંડ ફટકારવામાં આવશે. આ અનુસંધાને આણંદના સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં ડીજેના માલિકો, સંચાલકો, ઓપરેટરો તેમજ પાર્ટી પ્લોટના માલિકોની એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં કલેક્ટરે સિત્તેર ડેસિબલથી વધુ અવાજથી ડીજે વગાડવામાં આવશે તો વાહન સાથે જપ્ત કરાઈ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પાર્ટી પ્લોટના માલિકો અને ડીજે માલિકોને આણંદમાં ધ્વનિ પ્રદૂષણ ના થાય તે માટેની તકેદારી રાખવા માટે તાકીદ કરવામાં આવી હતી. તેમણે હાલમાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે આ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને વાંચનમાં ખલેલ ન પડે તે માટે દિવસ તથા રાત્રિના સમય દરમિયાન ડીજેના વધારે અવાજ ન કરવા ભારપૂર્વક જણાવવામાં આવ્યું હતું. વધારે પડતા અવાજના કારણે વૃદ્ધો, બાળકો સહિતના લોકોના સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર પડતી જોવા મળી છે. આ ઉપરાંત શાળા અને કોલેજો, હોસ્પિટલ નજીક મોટેથી વાગતા ડીજેના કારણે દર્દીઓના સ્વાસ્થ્ય સાથે પણ અને શાળાના શિક્ષણ કાર્ય ઉપર પણ અસર થાય છે. વધુમાં જિલ્લા કલેક્ટરે હોસ્પિટલો, શૈક્ષણિક સંસ્થાઓ, અદાલતો અને ધાર્મિક સંસ્થાઓની આજુબાજુના સો મીટરના ઘેરાવવાળા વિસ્તારને શાંત વિસ્તાર એટલે કે સાયલન્ટ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે તેમ જણાવી શાંત વિસ્તારની આજુબાજુમાં માઇક સિસ્ટમનો તથા ધ્વનિ પ્રદૂષણ ઉત્પન્ન કરતા સાધનોનો ઉપયોગ ન કરવા તાકીદ કરવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ધ્વનિ પ્રદૂષણના નિર્ધારિત કરાયેલા માપદંડો પ્રમાણે મર્યાદામાં ડીજે અને લાઉડસ્પીકર વગાડવા ખાસ ભારપૂર્વક જણાવવામાં આવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જો તેમ કરવામાં નહીં આવે તો ધ્વનિ પ્રદૂષણને લગતી ફરિયાદ મળશે તો કાર્યવાહી કરાશે. કલેક્ટરે સાઉન્ડ સિસ્ટમ સાથે સાઉન્ડ લિમિટેડ ઇન્સ્ટોલ કરેલ ન હોય તેવા માલિક, સંચાલક, ઓપરેટરને મંજૂરી આપવામાં આવશે નહીં. ડીજે ઉપર વિવિધ એલઈડી લાઇટો, ફિટિંગ્સ ફ્લેશરથી થઈ આંખોને પણ નુકસાન થાય છે, તેમજ આંખો અંજાઈ જવાથી રોડ ઉપર અકસ્માતો વધી શકે છે. તેનો બિનઅધિકૃત વપરાશ નિવારવા તથા લાઉડસ્પીકર અને વાજિંત્રો વગાડવા અંગે ફરિયાદ મળેથી તાત્કાલિક જીપીસીબી, પોલીસ તથા આરટીઓ દ્વારા ડીજે વાહન જપ્ત કરી કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે હાયર સેકન્ડરી, સિનિયર સેકન્ડરીની પરીક્ષાઓ પણ ચાલી રહી છે અને દર વખત, દર વર્ષે લગ્નના સિઝનમાં કલેક્ટર કચેરીનો જે અનુભવ છે, મારા ઈમેલ આઈડી પર અને મારા ફોન પર ડેલીની દૈનિક લગભગ પાંચથી દસ ફરિયાદો દર વર્ષે લગ્નના સિઝનમાં આવતી હોય છે. તો આજે ભારતના સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે જે ભારત નોઇઝ પોલ્યુશનને લગતો, ધ્વનિ પ્રદૂષણને લગતો જે ચુકાદો છે, આ ચુકાદા પ્રમાણે દરેક જગ્યા જે પ્રમાણે વિસ્તાર છે, ઇન્ડસ્ટ્રી, ઔદ્યોગિક વિસ્તાર હોય તો ઔદ્યોગિક વિસ્તારમાં કેટલી અવાજ, રહેણાંક વિસ્તાર હોય તો રહેઠાંકમાં કેટલા સુધી વગાડી શકે છે, આ બાબતે તમામ ડીજેવાળાને માહિતગાર કરવામાં આવ્યું છે, જેથી ભવિષ્યમાં જ્યારે પણ આવી કોઈ ફરિયાદ આવશે અને તમામ ડીજે સંચાલકોને આવી સૂચના પણ આપવામાં આવી છે કે ભવિષ્યમાં કોઈ આવી પ્રવૃત્તિ ધ્યાને આવશે તો એમનો ડીજેનો વ્હીકલ પણ જપ્ત કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે. તો તમામ આણંદ જિલ્લાના સમગ્ર ડીજે સંચાલકોને આ મિટિંગમાં બોલાવવામાં આવ્યું હતું. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી શ્રી પણ આમાં માહિતગાર કર્યું. પોલીસ તરફથી પણ એમને ચોક્કસ માહિતી આપવામાં આવી છે તમામ સંચાલકોને અને એમના પ્રશ્નોનો પણ જવાબ આપવામાં આવ્યું છે. પરંતુ આ હવે બહુ અગત્યની બાબત છે કે આપણે સૌ જાણીએ છીએ, ધ્વનિ પ્રદૂષણથી બીજી પ્રકારની મેડિકલ ઇશ્યુઝ, બહેરાશના ઇશ્યુઝ અને જે ડીજે સંચાલકો છે, જાતે જે ઓપરેટર્સ છે, એમના પણ બહેરાશની સમસ્યા એમના માટે પણ ઉદ્ભવી શકે છે. તો આના માટે તમામ ડીજે સંચાલકોને નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે જે પરમિસિબલ ડેસિબલ છે, આ ડેસિબલ સુધી જ ડીજે વગાડે, આ માટે તમામને સમજૂત કરવામાં કરવાનો પ્રયત્ન આજે જિલ્લા વહીવટી તંત્ર તરફથી કરવામાં આવ્યું છે.
સાહેબ, વ્હીકલ જપ્તી સાથે દંડનીય કાર્યવાહી?
બેતાલીસ હજાર રૂપિયાનો દંડ પણ તાત્કાલિક થઈ શકે છે અને વ્હીકલ જપ્તી પણ આમાં શક્ય છે. તો તમામને આ બાબતે પણ માહિતગાર કરવામાં આવ્યું છે.
સાહેબ, ડીજે પર લેઝર લાઇટો પણ લગાવવામાં આવે છે, એના લીધે સીસીટીવી કેમેરા, આંખના બધા ઇસ્યુ થાય છે, એના પર પણ કાર્યવાહી કરવામાં આવશે?
આ આ આ બાબતે પણ ડીજેવાળાને તમામને સમજૂત કરવામાં આવ્યા છે. પણ હવે કોઈ આવી કોઈ બનાવ બનશે, આવો કોઈ ફરિયાદ આવશે તો ડેફિનેટલી કાર્યવાહી કરવામાં આવશે. ડીજે ઉપર જે એક્સ્ટ્રા લાઇટિંગનો છે, એલઈડી લાઇટિંગનો, આ બાબતે પણ ડીજેવાળાને સૂચના આપવામાં આવી છે. એક તમામ એક તમામ સૂચનાઓનો પત્ર પણ આપને પણ અત્યારે શેર કરી દેવામાં આવશે.
Thank you sir.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।